પાલનપુર રેલ્વે સ્ટેશન ટ્રેનમાં બિનવારસી બેગમાંથી પાંચ દેશી તમંચા મળી આવ્યા. અલગથી મળેલા એક મેગઝીન સાથે મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધ્યો. પાલનપુર રેલવે સ્ટેશને પોલીસે ટ્રેનમાંથી એક બિનવારસી બેગ મળી હતી, જેમાંથી પાંચ દેશી તમંચા અને અલગથી મળેલા એક મેગઝીન મળી મળ્યા હતા. આ મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પાલનપુર રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગઢવીએ જણાવ્યું હતું કે પાલનપુર રેલવે સ્ટેશને ટ્રેનમાંથી કોલેજિયન બેગ મળી હતી, જેમાંથી પાંચ દેશી બનાવટના તમંચા અને અલગથી એક મેગઝીન મળ્યું છે. તમામ હથિયાર લોખંડ જેવી ધાતુથી બનાવેલા છે. દરેક તમંચાની બેરલ અને બટની લંબાઈ આશરે ચારથી પાંચ ઇંચ જેટલી છે. બટ પર લાકડાની પટ્ટીઓ સ્ક્રૂ વડે ફિટ કરેલી છે. કેટલાક તમંચા પર અંગ્રેજીમાં ફેશન જીન્સ લગાવેલો લોગો જોવા મળે છે. કુલ રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા શખ્સ વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સત્તર સાતના રોજ રૂટીન મુજબ રેલવે સ્ટેશન ખાતે રેલવે સ્ટેશનની હદમાં જોધપુર બેંગ્લોર ટ્રેન રૂટીન મુજબ ચેક કરતા હતા. તે દરમિયાન અમને એક બિનવારસી બેગ મળી આવેલ. તેથી અમો તથા અમારા સર્વેલન્સ સ્ટાફવાળાએ, પોલીસના સ્ટાફે ચેક કરતા તેમાંથી પાંચ દેશી પિસ્ટલ તથા નવ મેગઝીન મળેલ. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશને આવીને કાયદેસર ફરિયાદ દાખલ કરાવેલ અને ત્યારબાદ આગળની કાર્યવાહી તરીકે અમે જોધપુરથી પાલનપુર સુધીના તમામ રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચેક કરાવીશું અને ત્યારબાદ આરોપી પકડવા માટે સઘન પ્રયાસ કરશું અને જુદી જુદી ટીમો બનાવવામાં આવશે.